સવારમાં ઉઠતાની સાથે જ તમને કોઈ વ્યક્તિનો ચહેરો જોવાની ઈચ્છા થાય તો સમજો કે વ્યક્તિ સાથે તમને પ્રેમ છે. તમે મંદિરમાં દર્શન કરતા હો અને બાજુમાં કોઈ ઊભું છે એવો ભાસ તમને થાય તો સમજો કે વ્યક્તિ સાથે તમને પ્રેમ છે. તમે આખા દિવસના થાક્યા હો અને કોઈક વ્યક્તિને મળો અને એમ થાય કે આખા દિવસનો થાક છૂ થઈ ગયો છે, દૂર થઈ ગયો છે, તો સમજો કે વ્યક્તિ સાથે તમને પ્રેમ છે. કવિ શ્રી મુકેશ જોશી કહે છે કે તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો? તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો? એકાદી મુઠ્ઠીનું અજવાળું પામવા આખી એ જિંદગી બળ્યા છો? તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો? તમે મંદિરની ભીંત પર માથું મૂકીને કોઈની જુદાઈમાં રડ્યા છો? તમે એકવાર એનામાં ખોવાયા બાદ કદી પોતાની જાતને જડ્યા છો? તમે કોઈ દિવસ પ્રેમમાં પડ્યા છો? તો
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.